Sahjanand cookingમાં આપણું સ્વાગત છે. આજે આપણે મસાલા રોટલો બનાવીશું. તેમાં મેં જુવારનો લોટ લીધો છે, તે પચવામાં સારો છે અને તેમાં મેં પ્રમાણસર મીઠું નાખ્યું છે. હવે તેમાં આપણે અજમો નાખીશું અને અજમો નાખ્યા બાદ આપણે તેમાં હળદર, મરચું, મસાલો, હવે બધું મિક્સ કરી લઈશું. બધા મસાલા નાખીને મેં હવે આપણે સારી રીતે મિક્સ કરી લઈશું અને હવે આપણે ધીમે ધીમે પાણી એડ કરતા જઈ અને લોટને સારી રીતે મસળી લઈશું. મસાલા રોટલો આ ખાવામાં ટેસ્ટી અને હેલ્ધી છે અને ફટાફટ બની જાય છે, એટલે જોબ કરતા હોય તેમના માટે તો બેસ્ટ છે. અને અત્યારે તો શિયાળાની સિઝન ચાલી રહી છે, તો મેથીની ભાજી એ સાથે ઘી ગોળ સાથે બહુ સરસ લાગે છે. અને એક ટાઈમે ભાજી અને ઘી ગોળ ના લેવું હોય તો મસાલા રોટલા સાથે દહીં પણ સારું લાગે છે. આપણે હવે લોટ સારી રીતે મસળી લીધો છે. હવે આપણે તેના નાના નાના લુવા કરી લઈશું અને લુવા કર્યા પછી તમને ફાવે તે રીતે પ્લાસ્ટિકની થેલી ઉપર થાપી લઈશું. બહુ આપણે ભાખરી કરતાં થોડોક જ જાડો રાખવાનો છે, બહુ પતલો નહીં રાખીએ અને બહુ જાડો પણ નહીં રાખીએ, મીડિયમ મીડિયમ ગેસ પર આપણે રોટલાને હવે શેકી લઈશું. આ રોટલો શેકાય ત્યાં સુધી આપણે બીજો રોટલો થાપીને રેડી કરી લઈશું અને પેલો રોટલો થોડી થોડી વારે ચેક કરતા રહીશું. અને ફેરવી લઈશું. થોડી થોડી વારે ચેક કરતા રહી અને સારી રીતે એને શેકી લઈશું. રોટલો આપણો બીજી બાજુ શેકાઈ ગયો છે. હવે તેને આપણે ફૂલાવી લઈશું. આવી રીતે સરસ ફૂલી જાય પછી દેખો છો ને તમે કેવો સરસ ફૂલી ગયો છે, કેટલો સરસ લાગે છે મસાલા રોટલો, ખાવામાં એકદમ ટેસ્ટી છે. હવે આપણે તેને મેથીની ભાજી અને ઘી ગોળ સાથે સર્વ કરી. મારી ડોટરને તો બહુ જ પસંદ આવ્યો છે અને ટેસ્ટી લાગ્યો છે. તમે પણ બનાવી અને ટ્રાય કરી અને ટેસ્ટ કરી અને જણાવજો કે મારો મસાલા રોટલો તમને કેવો લાગ્યો.